ahmedabad થી 80 કિલોમીટર અને Mahesana થી 20 કિલોમીટરના અંતરે જીરાના વેપાર માટે જાણીતા Unjha શહેરમાં કડવા પાટીદારની કુળદેવી મા ઉમિયાનું ભવ્ય મંદિર આવેલું છે. કડવા પાટીદારની કુળદેવી જગતજનની આદ્યશક્તિ મા ઉમિયા દેવીએ આદ્યશક્તિ સ્વરૂપે સૃષ્ટિની ઉત્પત્તિ કરી. પૌરાણિક કથા અનુસાર માતા સીતા ઉમિયા માતાજીના પરમ ભક્ત હતા અને જ્યારે તેઓ પૃથ્વીમાં સમાયા ત્યારે તેમણે લવ અને કુશની જવાબદારી ઉમિયા માતાજીને સોંપી હતી. લવના વંશજ લેઉવા અને કુશના વંશજો કડવા કહેવાયા. કડવા પાટીદાર સમાજ મા ઉમિયાની ભક્તિ અને આરાધના કરે છે, જેના ફળ સ્વરૂપે કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલું મા ઉમિયાનું ભવ્ય મંદિર ઉમિયાધામ સમગ્ર વિશ્વમાં પ્રસિદ્ધ બન્યું છે.
1868 વર્ષ જૂનું આ મંદિર છે મા ઉમિયાનું. મા અહીંયા સ્વયંભૂ બિરાજમાન છે. એ સમસ્ત કડવા પાટીદાર કુળદેવી મા ઉમાના નામે જાણીતી છે અને સમસ્ત પાટીદાર સમાજ અહીંયા આશીર્વાદ લઈ અને પાવન થાય છે.
જુદા જુદા યુગમાં જ્યારે જ્યારે આસુરી શક્તિઓનું પ્રભુત્વ વધ્યું ત્યારે જુદા જુદા સ્વરૂપે પ્રગટ થઈને મા ઉમિયાએ આસુરી શક્તિઓનો નાશ કરી દેવી શક્તિઓનું રક્ષણ કર્યું. મા સરસ્વતી, મા લક્ષ્મી અને મા કાળી ઉમિયા માતાના જ સ્વરૂપ છે. જગતમાં જ્યાં શક્તિનો વાસ છે ત્યાં મા ઉમિયાનો પ્રભાવ છે. માતાજી શક્તિ, દિવ્યતા અને તેજ પ્રદાન કરે છે.
અહીંયા આવીને મન આનંદ થઈ ગયો માતાજીના દર્શન કરીને. આમ મન એટલે એટલી શાંતિ મળે છે અહીંયા આવીને કે આમ શું કહેવાય, બહુ જ આનંદ થાય છે અહીંયા આવીને. પછી અહીંયાનું એટમોસ્ફિયર એવું છે કે અહીંયા એમ થાય કે અહીંયા જ રહેવાનું ઈચ્છા થાય છે. અને માતાજીના ખૂબ પરચા અહીંયા છે.
યુપી બિહારની સરહદે માધાવતીના રાજા વ્રજપાલસિંહ યુદ્ધમાં હાર્યા પછી પોતાના સૈનિકો સાથે માતૃશ્રાદ્ધ માટે gujarat આવ્યા ત્યારે તેમણે સ્વજાતિ ભાઈઓનો મેળાપ થયો. તેમના સ્વજાતિ ભાઈઓએ Unjha રોકાઈ જવા આગ્રહ કર્યો અને તે કાયમી અહીં જ સ્થાયી થયા હતા. રાજા વ્રજપાલસિંહે મંદિર બનાવી 1.25 લાખ શ્રીફળના હોમ સાથે કૂવા બનાવી તેમાં ઘી ભરી મોટો યજ્ઞ કર્યો હતો.
મંદિરના વર્ષો તો ઘણા થયા અને સ્થાપના તો ઘણા વર્ષો થયા, 1800 વર્ષ પહેલાંની વાત છે. પણ આને આ મંદિર નવું નિર્માણ થયું એના 169 વર્ષ થયા. એ વ્રતપાલ રાજા જે હતા એ વખતે અને પ્રતિષ્ઠા ઈંટની ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું.
એક દંતકથા પ્રમાણે મા ઉમિયાની સ્થાપના ખુદ ભગવાન શંકરે કરી હતી. વેદ કાળથી મા ઉમિયાની પૂજા અર્ચના થાય છે. ઘણીવાર ધ્વંસ કરવામાં આવેલા મા ઉમિયાના પૌરાણિક મંદિરનું આશરે 145થી 150 વર્ષ પહેલા ગાયકવાડ સરકારે ફરી નિર્માણ કર્યું હતું. ધન, ધાન્ય અને સમૃદ્ધિની દેવી તરીકે વેદોમાં પૂજાતી ઉષા દેવી એટલે જ મા ઉમિયા દેવી.
દર વર્ષે અમે 2થી 3 વખત માતાજીના દર્શન કરવા આવીએ અને જ્યારે બી અમારે કોઈ બી શુભ કાર્ય કરવું હોય તો પહેલાં અમે માતાજીના ચરણોમાં આવી અને એને પગે લાગીને પછી જ આગળ કોઈ બી શુભ કાર્ય કરીએ છીએ.
માતાજીનું મુખ્ય સ્થાનક મહુલોતનો મોટો મઢ છે. ત્યાં માતાજીના ગોખમાં મૂર્તિને સાચવીને રાખવામાં આવી છે. ગોખવાળી માના દર્શન કરી સૌ કોઈ પોતાની મનોકામના પૂર્ણ કરે છે.
કડવા પાટીદારોની કુળદેવી મા ઉમિયાના દર્શને દરેક જ્ઞાતિ જાતિના લોકો આવે છે. ભાવિકો સુખ, શાંતિ, વિદેશ ગમન, સંતાન પ્રાપ્તિ જેવી મનોકામના લઈ માતાજીના શરણે આવે છે. પાટીદાર સમાજના નવપરિણીત દંપતી મા ઉમિયાના ધામે આવી માતાજીના દર્શન કરી તેમનું લગ્ન જીવન સુખી સંપન્ન રહેવાની મનોકામના કરે છે. ઉમિયાધામ મંદિર એક પર્યટક સ્થળ તરીકે પણ વિકસી રહ્યું છે.
અમે દર વર્ષે આવીએ. ઘણી વખતે જેમ કે લગ્ન કર્યા પછી આવીએ, દર્શન કરવા આવતા હોય, બાળક જન્મી હોય ત્યારે આવીએ. એવી રીતે જ્યારે જ્યારે ઈચ્છા થાય છે, આમ વર્ષે દિવાળી પર આવીએ, એવી રીતે માતાના દર્શન કરવા હંમેશા આવે. અમે કડવા પાટીદાર છીએ અને કડવા દર્શન કરવા કાયમ આવતા હોઈએ છીએ.
દર આસો સુદ આઠમના રોજ મા ઉમિયાના મંદિરે પલ્લી ભરાય છે. દર વર્ષે વસંત પંચમીના દિવસે માતાજીના જન્મોત્સવને પાટોત્સવ તરીકે ઉજવવામાં આવે છે અને વૈશાખ સુદ પૂનમના દિવસે મંદિરથી ભવ્ય નગર યાત્રા નીકાળી આખા Unjha શહેરમાં ફરે છે. Umiya Mataji મંદિરનું ટ્રસ્ટ માતા સંસ્થાન તરીકે ઓળખાય છે. માતા સંસ્થાન ધાર્મિક અને સામાજિક કાર્યો પણ કરે છે. માતા સંસ્થાને હરિદ્વારમાં કરોડોના ખર્ચે આશ્રમ બનાવ્યો છે, જેનો લાભ હરિદ્વાર જતા ભક્તો લે છે.
કારતક સુદ એકમથી જે બેસતા વર્ષથી એની શરૂઆત થાય છે અને આ મહાસુદ નવરાત્રિનો પણ ઉત્સવ થતો હોય છે. અને એના પછી વૈશાખ સુદ પૂનમે મા ઉમિયાની ભવ્ય નગર યાત્રા નીકળે છે. મા ઉમિયા સમગ્ર નગરની અંદર પ્રદક્ષિણા કરી અને સમગ્ર સમાજને દર્શન કરવા માટે નીકળતી હોય છે. ત્યારબાદ એવી જ રીતે અનેક ઉત્સવો થતા હોય. વસંત પંચમીનો પણ માતાજીનો મોટો ઉત્સવ થઈ રહ્યો છે અને પાટીદાર સમાજ વસંત પંચમીને એક વસંતી તરીકે ઉજવતી હોય છે. મા સરસ્વતીની પૂજા કરીને શ્વેત વસ્ત્રોમાં મા બિરાજમાન થતી હોય છે. હોળી સુધી મા ઉમિયા શ્વેત વસ્ત્રોની અંદર અહીંયા સમગ્ર સમાજને દર્શન આપતી હોય છે.
ઉમિયા માતા સંસ્થાન જુદી જુદી જગ્યાએ કથા વાંચનનું આયોજન કરે છે. સંસ્થાને જુદા જુદા શહેરોમાં આશ્રમ બનાવ્યા છે, જેનો લાભ દર્શનાર્થે જતા ભાવિકોને થાય છે. Umiya Mataji સંસ્થાનમાં ભક્તોને રહેવા જમવાની ઉત્તમ સગવડ પૂરી પાડવામાં આવે છે. ભક્તોને નજીવા દરે શુદ્ધ અને સાત્વિક ભોજન પીરસવામાં આવે છે. વર્ષે લાખો ભાવિકો ઉમિયાધામ આવી માતાજીના દર્શન કરી ધન્ય થાય છે.